વર્ષો સુધી સરકારી સેવા આપનાર વૃધ્ધ મહિલાની ગ્રેજુએટી અટકી.
વર્ષો સુધી સરકારી સેવા આપનાર વૃદ્ધ મહિલાની ગ્રેજુએટી અટકી. અહેવાલ બાય Maa News, પ્રતિનિધિ હેમાંશુ સોલંકી, મોરબી.
હાલ હાલની તકે મારું નામ મીનાક્ષીબેન દેવીપ્રસાદ ત્રિવેદી છે. જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી, ગામ ઘંટિયા, બંટિયા નહીં ઘંટિયા. અમે ઘંટિયામાં આંગણવાડી હેલ્પરની નોકરી કરેલી છે. મેં મારા હકના પૈસા માટે આ પગલું ભર્યું છે અને હાલની તકે અત્યારે હું મોરબી ભાડાના મકાનમાં રહું છું. ત્યાં પણ અમારે કંઈ હતું નહીં. અમે મંદિરની પૂજા કરતા એટલે મંદિરનું મકાન અમને સરપંચે સોંપેલું હતું, જે જેનું નામ છે વિઠ્ઠલભાઈ નરસિંહભાઈ ગોપાલભાઈ બેચરા, ત્યારે સરપંચ હતા. એમના ઘરનાનું નામ શાંતાબેન હતું. અને ત્યારે એને મને ઓર્ડર આવ્યો ત્યારે મને એમ કીધું હતું કે તમારું હેલ્પરમાં વારો આવ્યો છે બાઈ, કે તમારે હેલ્પરમાં રહેવું છે. તો બીજા કોઈએ ફોર્મ નહોતું ભર્યું એટલે મારો જ વારો આવી ગયો હતો. ત્યારથી મેં પૂરેપૂરી નોકરી કરેલી છે અને મને મારી ગ્રેજ્યુએટી બધાયને મળી છે, મને નથી મળતી. અને ત્યાં પણ અમે ભાડાના, અમારે ભાડું ન લેતા, પણ પંચાયત ઓફિસ તરીકે અમને બ્રાહ્મણ તરીકે અમારે એમણે મકાનમાં અમે રહ્યા હતા. અને અત્યારે મારે મારી પાસે ગુજરાન ચલાવવા કંઈ નથી. અને ચાર વર્ષ પહેલાં મારું ક્રાઇસ્ટ હોસ્પિટલમાં ઓપરેશન કરેલું છે, હૃદયનું ને કિડનીનું. મારી પાસે કાગળિયા પણ સાક્ષી છે અત્યારે. અને અત્યારે મારે મારે રાજકોટ ન જવું પડે એટલે મારે મોરબી આયુષની દવાખાનામાં મેં દવા ચાલુ કરી દીધી છે. મહિને મારે દવા પંદરસો રૂપિયાની મહિને ને મહિને મારે થાય છે. તો મારી પાસે બીજી કાંઈ આવક નથી. અને અત્યારે મારે સાડા બારસો વિધવા સહાયના આવે ને રાશનનો મારું નામનું મન છે મોરબીનું, અમારા સંબંધી એનું કૂપન મને કરાવી દીધું છે આ કાર્ડ ડીપોનું, એટલે મારી ઘઉં ચોખા આવે એના ઉપર હું મારું ઘર નિભાવું છું. અને આડું અવળું કરી કોઈ જજમાન હોય એ આપે મને, તેમાં મારું ગુજરાન ચાલે છે. અને મારી નમ્ર વિનંતી છે સરને કે હું મિડલ સ્કૂલે ગઈ હતી, મોરબીની મિડલ સ્કૂલ છે, એમાં એક બેન બેસે છે ચશ્માવાળા, નાની ઉંમરના છે બેન. મેં નામ કીધું, મને અત્યારે યાદ નથી એનું, લગભગ તો સરોજબેન કે એવું કંઈક જ છે. પણ એને મને કીધું હતું કે બાઈ કે અત્યારે પગાર બિલ ઉપર આપે છે. મેં એને અમારા સુપરવાઇઝરના નંબર પણ આપેલા હતા. એને ગૌરીબેન સાથે વાત કરી તો ગૌરીબેન કે અહીંયા હજી એવો નિયમ આવ્યો નથી પગાર ઉપરથી, ઉપરથી અમારો આદેશ આવશે એટલે અમે આપીશું. તો પણ મેં એમને બે વાર ગૌરીબેનને રજિસ્ટર રેડી કીધું, મેં બે વાર રજિસ્ટર રેડી કાગળિયા કર્યા અહીંથી, ભલે મેં કીધું કાગળિયાના પૈસા મારે થાય, તો પણ મેં એને કાગળિયાના પૈસા આપ્યા, બધું કર્યું. તો હમણાં આઠ દિવસ દસ દિવસ પહેલાં મેં એને ફોન કરેલો હતો કે બેન હું આવું, તમે કહેતા હો તો હું ગમે ત્યાંથી આ વિદેશના પૈસા આ વખતે મારે મોડા આવ્યા હતા, સિત્યાવીસ સિત્યાવીસ તારીખે આવેલા છે, તો મેં કીધું હું ધક્કો આજકાલમાં ખાઈ જાઉં. તો કે ના, એ કે તમારે હમણાં ધક્કો ખાવાની જરૂર નથી એ કે. અને બીજી બે બેનોને કીધું તો કે અમે અમારા હાથેથી ઓફિસમાંથી ઓર્ડર ગોતીને અમે પૈસા લઈ આવ્યા એમ કીધું ને. હાલ હાલની તકમાં પણ હું અત્યારે અહીંયા રહું છું મોરબીમાં, અને અત્યારે આયુષની દવા મારે ચાલુ છે, મહિને મહિને મારે કોક આગળ ભીખ માગવી પડે છે, મારા હકના છે છતાંય. અને હું અત્યારે ચાર હજાર ભાડું ભરીને મોરબીના મકાનમાં રહું છું. બાકી નાનો રૂમ મને ક્યાંય એકલા પૂરતો મળતો નથી. અને ત્યાં બધા છે એ બધા કહેવાના હોય, અત્યારે સૌને સ્વાર્થ બધાને ખબર છે કે કોઈ કોઈનું નથી હોતું.
મને મારા હકના પૈસા અપાવો તો તમારી નમ્ર વિનંતી. અને મારી જેવી કેટલી બાયું રહી ગયું છે એના આપો તો સાહેબને કંઈ વિનંતી, એટલો અમારો આભાર કરો અને અમને અમારો હક હકના જ માગું છું, બીજા કોઈના નથી માગતી. અને આખા ગામમાં ઘંટિયામાં પણ ખબર છે કે આશા નહોતી, આશાનું કામ પણ મેં કરેલું છે. અને બધી રીતે કોઈ પણ કોઈ બુઢાઓને આપણે હોય સેશન તેથી બોલાવવા જવા કરવા જાવ, તમે હજી હાલમાં ઘંટિયામાં જઈને પૂછો કે અહીં ગોરાણી માતાએ કેવું કામ કરતા, તમને બધાય સરખો જ જવાબ આપશે. કોક જ એવું હશે અમારું અણબના હોય છે એ એવું કહેશે તમને, બાકી તો બધાય અમારી કોર હતા. એટલે અમને કાંઈ બીજું નથી, મારે મારા હકના પૈસા જોઈએ છે. સાહેબને સરકારને એટલી નમ્ર વિનંતી કરું, મને મારા હકના પૈસા અપાવો. અને હું જુનાગઢ પણ જઈ આવી હતી બહુ માળીએ, ત્યાંય મને એમ કીધું કે બેન થઈ જશે થઈ જશે, તમારે જો કેસ થાય ને તો કેસ કરો. પણ કેસ કરવાની સરળ મને નથી અત્યારે.